જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી અને હું સવારથી હવે જાકેટ પહેરીને જાઉં છું, કારણ કે ઠંડી બહુ વધી ગઈ છે. સામાન બામાન જલ્દી પેક કરી લઉં. વિવેકભાઈ આજે મારી સાથે ચાલવાના છે. એ દરરોજ આડો અવળો ક્યાંક નીકળી જતો કે આજે અહીંયા જાઉં છું ને આજે ત્યાં જાઉં છું ને મેં કીધું આજ મારા ભેગો ચાલ. દુકાને બેસતો નથી સમૂરો ને ભાગમ ભાગ કરે છે રહ્યો. વળી કહેશે મારે હવે ક્યાંક જોબ લાગવું છે ને અહીંયા કરવું છે ને ઉहाँ કરવું છે ને. તો મેં કીધું આપણો ધંધો હોય તો આપણા ધંધામાં ધ્યાન લે ને, બીજે કરવા જવાની શું જરૂર?
એ ચાક વ્યવસ્થિત જાતો હોય ને વિજય, ઈ વિવેક ઈ ચાક જે
હા, હવે વ્યવસ્થિત ધંધામાં ધ્યાન દે.
રેખા ચેક, રેખા ચેક કરી એક ડોહા ભાઈ.
વાપરતો હોય ને એમાંથી કોક ઈ નહીં
હા
પેલી મારી ચેક કરી.
હા,
એ આંકડે રૂપિયો ટકશે નહીં કે
આ અહીં જોયો જોયો ડાયરેક્ટ બાપા પૂરો વસાઈ ગયો.
હે
એ કે ખર્ચા કેલ બહુ હોય આ કે મોર ટકશે નહીં કે.
ટકશે નહીં. એ પણ વિજય ટકશે નહીં કાંઈ એકડે તો ઈ કોકનું તો ભલો થશે ને એમાંય.
ઈ કાંઈ હાચા ના હોતા
પછી
તે
તમે તીતા કહેતા.
બાપાની ચેક કરી આઈ
ઈ જ્યાં જેટલે ઊભો હશે આપણા ગામનો
બાપા તમારે ભરેલ ને ભરેલ રહેશે એ કે.
ઓળખતા
હા
પણ એ તારે ઈલે ભણવું તો કે બાપા હું વાપરીશ ને તો કોકનું તો ભલો થશે ને કોખે દેશ તો.
પછી કે આ એટલે બાપા એટલે બોલ્યો
હા,
હા
હા એ વાપરે પણ એ કે ગરીબે ને એમાં વાપરે એ કે
બરોબર.
હા, કોકનું તો ભલો થાય ને કાં વાપર.
બાપા એટલે જ ભણ્યો ડાયરેક્ટ.
આપે કઈ વાપરતા હશે તો કોકનો ભલો થતો હશે ને.
હવે ગુંજીમાંથી આપણે ગુંજામાં કાઢી નહીં તો ભલો એ કાણું થાય કોકનું ઈલે.
હા,
આ ભલે પણ હું વાપરતો પણ હું કોખે દેતો હસ ને ઈ
વિચાર
હોશિયાર તો ને.
ભણવાનું
હોશિયાર બહુ મારા ભાઈ. જો સબરીન જેમ ચાકી ચાકી
હા, ચાખી બોર ચાખે તો ચાય તો ચાખવી જરૂરી છે હો.
હા,
બોર તો એઠા થઈ ગયા હતા ને તો અને તે ભગત ના એઠા ખવાય.
યસ,
જો એ ભગત ના એઠા ખવાય.
આના ઇતિહાસ લખાશે જોઈ.
જે આ ડુંગળી ને લસણ નો ઇતિહાસ કાઢ્યો હતો ને કે વારંવાર કે કેમ ના ખવાય, કેમ ના ખવાય, જૂઠી છે ડુંગળી ને લસણ જૂઠો છે ને આઈઠો એટલે નથી ખાતા.
હા,
સબરી ના ક્યાં ખાતા હતા? સબરી તો ભગત ઉતે ઉતા રાક્ષસ ઉતા, રાક્ષસ ના મોંમાંથી ટીપા કાઢું પ્યા ઈ ડુંગળી ને લહણ ઉગો.
પણ ડુંગળી લહણ, ડુંગળી લહણ એટલે ઘણા ઇતિહાસ છે.
હા બરાબર છે. ના ઈ જ છે.
જો એક વાર તું શંકર ભગવાન નો ઇતિહાસ દેતી
ઈ તો ગંધવા ગંધ પેતી ઈ
ઈ અને વિજય ઇતિહાસ સ્વામિનારાયણ નો કોણ છે ભાઈ? ઈ વિજય પૂછે
ઈ આરવા આઈઠો છે ઈ.
એ ખાત ના ના ઈ ખાતા હતા ને તો એ રૂગી રડી જતી હતી.
તો હા ઈ તો શંકર ભગવાન બાબુ.
બસ હે ને, અલગ અલગ ઇતિહાસ છે બધાના.
હા ઈ શંકર ભગવાન નું છે. શંકર ભગવાને પાંચ વાર ડુંગળી આઈ લીધી.
આ હાચો ઇતિહાસ શંકર ભગવાન નું હે.
હા તો ઈ રડું ને પરે એ જા હવે માં નસી ખાવી, જે ખાશે એનું મોં ગંધા હશે. ઈ રહ્યો છે ઈ ડુંગળી નું ઈ છે. અને આ જે ડુંગળી લસણ નરા લહણ ના ઈ ગંધાતો નથી.
લહણ નું કાણું છે, લહણ રડું યાર.
જો ડુંગળી ને હાલો ચાય પી લો,
અરે બોકડે યાર, આવા કે આવા હવાર હવારમાં આવી આવું વાતું કરવાની.
ચાય પી લો, ચાય પી લો, ચાય પી લો. હાલો
આ તું અને અમારે હજી કલાક
ડુંગળી
બીડી પિસ્તા બદામ વાળી ચાય, પિસ્તા બદામ વાળી ચાય.
જ
કલાક નથી કરવી આપણે.
ના, એટલે ઈ ઇતિહાસ જ છે કે આ બાગેશ્વર મહારાજ હોય ને, ઈ ભણતા હતા હમણાં. ઈ ભણે તમે ઘડી ઘડી વારંવાર પૂછતા કે લહણ ને ડુંગળી કેમ નથી ખાતા, કેમ? ઈ ભણે આવું મંથન નથી થતો, મંથન.
હા.
એમાં એક કપટીથી બહુ જાતો રાક્ષસ દેવતા થવું ને બહુ જાતો, એટલે ભગવાન ઓળખું જાતો.
અચ્છા. હા. હા.
એટલે જેવો એને અહીં લીધો ને મોંમાં તો નડી ચક્રથી, ચક્ર ના હોય એને,
ચંકર.
ચક્રથી નડી વટાવ્યા છે, પણ એના બૂટ રહ્યો ને એ મોંમાં હાલ્યો ગયો, હાલ્યો ગયો તો ટીપા પટે પ્યા, નડી વઢાણી ને ટીપા પટે પ્યા ને, એટલે લસણ ને ડુંગળી, લસણ ને ડુંગળી ઉગી ને એટલે જૂઠી છે, એટલે બીજો એમાં કઈ વાંધો નથી.
ધીમે. બીજો કી વાતો નથી.
હા, બીજો વાંધો નથી, એટલે ભગવાન ન ચડે, ઈ ભગવાન ન ચડે.
માયા હું ચા પીવા દઉં, ઢોરા છે.
જૂઠી થઈ ગઈ લહણ ને ડુંગળી જૂઠી થઈ ગઈ ને એટલે ભગવાન નથી ચડતી, ન ચડાવવાની અને ન અડવાની. જેને
આ પણ થાકતી નથી. ચલો.
બોર ન ખાધા.
બોર નથી ખાવ.
હા, લવ્યા તને.
બોરમાં મામાને ઘર નાની માની જતી મોરથી જાવ હોય તો
ઈ બોર ને, ઈ બોર ને ભાવે.
છે ચાર બોર.
આ અમે વચ્ચે ઉતરું ને સીધે લીધા હતા, વીણ્યા હતા કા હું ખાવું એવું તાજા તાજા લઈ આવ.
ઓ. હાલો હાલ.
જામ બોર છે મામાની આંગણામાં.
ઈ ઉડાવું છે, આંબલ બોર છે, નથી ભાવતા મોરા.
સાચી વાત, એમ મીઠાશ નથી. હાલો, જય શ્રી કૃષ્ણ.
કટુંબરા ભાત. જય શ્રી કૃષ્ણ.
હવે આપણી હો ને, હા, હવે અને કિલોમીટર પૂરા થઈ ગયા હતા, હદથી વધારે અમે હાકી નાખીએ. અને આ ભાઈ હવે શોરૂમ મારા દાંત દેતા નથી. હું એને ચાર વાર કહું તઈ મને એક વાર જવાબ દે.
એવો
હા, કાઢી નહીં નાખે કા તમને? કાઢો આવે તો કહેજો મને, હું દઈ દઈશ સૂર્ય મારું રેઝ્યુમ. કા સાચી વાત ને? ના ના ભાઈ, તમારે સારું હોય એકદમ કામકાજ. આ તો શું મારો કોમેડી કરવાનો અંદાજ છે ને, એટલે હું બોલ્યા રાખું.
બધાને એમ લાગે મારો પોપટ કરે.
હા, ના ના, એકદમ કમ્પ્લીટ કામ હે અહીંયા શોરૂમમાં. નકા તો અમે આવી નહીં ભાઈ, કામ સારું ન હોય તો. અમે એક જ વાર આવી, મજા ના આવે તો બીજી વાર આવી જ નહીં.
વાંધો નહીં વિજુભાઈ, તમારા પડોશી બનવાનું વિચારે, અહીંયા બાજુમાં સુઝુકી નો શો કરવાનું વિચારે સર્વિસ સેન્ટર.
હા, દાંત નહીં દો તો પછી અમારે કરવું પડશે. 84699 રાખી દીધું સર્વિસમાં, બપોરે મળશે. સીએમ ભાઈને મેં એટલે કીધું હતું, એને અહીંયા કાંઈક કામ જ હતું સ્પેશિયલ, એને નથી લઈ આવ્યો હું. એને કાંઈક કામ હતું તો મેં કીધું હું એ સર્વિસમાં નાખી જ દઉં બાઈક, ઘણો ટાઈમ થઈ ગયો તો હમણાં, નકર વરી લોચા થઈ ગયા. હવે પહોંચી દઈ પાછા દુકાન.
મારી ગાડી લોચા થઈ ગયા હતા મને સર્વિસ અંદર ઓલો સેન્સર બગડી ગયા હતા, જો સર્વિસ ના કરાવી હોત તો 7 થી 8 હજાર ના ધંભા આવત.
તારું શું હતું? સેલનું હતું ને? ના હોય.
હા હા.
થઈ ગઈ? જાગીભાઈ કેમ છો?
હમણાં વાવર સંભળાય કંકોત્રી બંકોત્રી લખાનારી છે. પેલી મને આવી જોઈએ.
100%, 100.
નકા પછી આવશું નહીં કહેતા નહીં.
ના ના, 100% ભાઈ.
બીજી આવી ને મને બીજી વાર, મતલબ આમ પેલા કોકને દીધી ને બીજી મને દીધી ને તોય નહીં આવું.
હા, ભલે
પેલી કંકોત્રી સાચે, પેલી તો માતાજી ભગવાન ને ઈ વસ્તુ કાઢ નાખજો. વ્યક્તિગત પેલી મને આવી જોઈએ.
100%, 100%. તને જ કંકોત્રી દેવી પડે ને, નકર મારા લગ્ન પૂરા નહીં થાય ભાઈ.
હા.
એમની વગર રૂપિયા તમારો આલ્બમ બની જશે.
હા,
ના ના, આલ્બમ તો નહીં બને, આલ્બમ આપણા ઘરના સ્ટુડિયો, એ તો એને ખબર હે.
ઈ તો એના ઘરના જ છે ને, નાનો ભાઈ હે ને, એટલે ના મતલબ આના થ્રુ હે ને
આજે વિડીયો રાખો,
ના ના, તને
ફેમસ થઈ જશે.
ઘણાને ખબર પડી હશે કે યાગીભાઈ લગ્ન થઈ ગયા.
દેવી પડશે ને યાર. જો સામે જો ઉપસરપંચ, સામે ઉપસરપંચ આવી ગઈ, તને સરપંચ બનાવવાનો હોય આપણે.
હા, એ તો મને આવ્યું હોય આમંત્રણ કે આવજો. એનો આવ્યો તો આપણાને 13 તારીખે શાયદ, કાલે જ છે ને.
કાલે જ છે, કાલે જ.
હા, પહોંચી હશો. હાલો, એને આપણે બધે આપણા ભાઈઓને તો આપણે હું લઈ જવાનો હોય, સપોર્ટ કરવાનું છે ભાઈ.
મજા આવે ગમે હો, પછી ગમે ત્યાં પહોંચે.
હા, ના ના, આપણાથી જેટલું થાય એટલું કરવાનું, બાકી તો એના કિસ્મત.
100%. હા, બાકી જેવી હરીની માયા.
હા, હાલો, સર્વિસમાં રાખવા આવ્યો તો હોન્ડા રાખી દીધો.
ભલે હાલ ભાઈ, 100% ભલે.
મળી ક્યાં ફોર વ્હીલ?
ઓકે વીરા.
ફોન લેતો ગયા. ભાઈ નથી ને, એક મારે ગાડી વાળાનો ફોન આવતો હતો, વાત કરી લો.
ક્યાં ફોર વ્હીલ? સાચે નીકળશે, ટ્રાફિક નહીં હોય.
નીકળી ગયા હોન્ડામાં, હોન્ડામાં આવો.
હોન્ડા તું કયા માલિક અંડા
આના પગ પગ તૂટેલ કરે.
મજામાં? તો આ બે ભાઈઓ નાસ્તા ઉપર જ આખું જીવન ગુજારે છે. શરમ કરો કંઈક. ક્યાં ત્રીજી? ક્યાં
ભીખાભાઈની.
ત્રીજી રોટી? ક્યાં
તું ખાસ.
ચાઈને એને મને પૂછા કરી કે ભાઈ તારા માટે રોટી મગાવી છે, તો એ કે ખાઈ લે. ઓ સોરી, છે પણ મારે નથી ખાવી, સોરી.
અરે અમી,
મને ભૂખ સમૂરી નથી. બહારનો નાસ્તો મેં સાવ ઓછો કરી નાખ્યો છે, કારણ કે તમે મારું શરીર જોઈ શકો છો, પાંગરતો જ નથી. ને આ આખો દિવસ નાસ્તા કર્યા રાખે બે જણા.
અમારે ક્યાં પાંગરે
એ લગભગ કોઈક ફ્રીમાં દઈ ગયું હે, પ્રિન્સો દઈ ગયો ને?
ના.
હા લે,
હું એક લેવા ગયો તો.
લેવા જાય એવા છે જ નહીં આ તો.
પ્રિન્સ માતા દઈ ગયો.
અને ભીખ આગળ તમારો વારો ના આવે. આ તો પ્રિન્સ એનો સ્પેશિયલ કરાવે એટલે એ લઈ આવે. બસ દિનેશભાઈની હમણાં આવે, થોડુંક કામ એ કામ પતાવતા હોય, એક ગાડીનું કંઈક હશે. અને પછી આપણે હોન્ડા પણ લેવા જવાની છે, સર્વિસમાં પડી છે ઈ. ને આ જીરું પણ એક રિટર્ન દેવાનું છે થોડુંક, તો બધા કામ પડ્યા બાકી.
બંધ ਹੋ ગયા સર્વિસ સ્ટેશન હવે.
ચલો, એ તો એનો ફોન આવશે બેટા મને. તો ફાઇનલી મિત્રો આપણો હોન્ડા થઈ ગયો છે. સુરજભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓકે ભાઈ,
સર્વિસ તમારી ખૂબ જ સારી છે. હર વખતે હું એકદમ મસ્ત મિજાજના માણસ છે. હવે હું ભાઈ જાઉં, નકર બહુ ઠંડી પડે, તમને ખબર હે ને. તમારું કેટલા વાગ્યાના ટાઈમે જવાનો?
ઓકે બ્રો. બસ 7:30 નો છે ભાઈ.
ઓકે, ચલો ટાટા.
Tata, bye bye.
મોટી જેની હોય ને મોટો.
હવા નહીં જાય, એરબડ્સ દઈ દે ને, એરબડ્સ દઈ હું તો આપણે લેતો હતો
ટાઈમ થઈ ગયો આપણો ઘરે જવાનો.
ટ્રાય કરું નાખું.
એરબડ્સ દઈ દે છોટું ને, છોટું ને એરબડ્સ દઈ દે, છોટું ને એરબડ્સ દઈ દે.
હાલો ઘરે હાલો.
મને આ ખોટું થઈ નહીં.
ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે.
પ્રતીક સિવાય. મારા ઘર
પ્રતીક સિવાય, પ્રતીક આ ભાઈ.
કા પ્રતીક નાથ મારો?
હમણાં ખાલી બીજા છે.
પ્રતીક આ તને કહે છે મનમાં
અરે પટેલ લે બાબાજી નથી પૂછ.
આ પચાણ ને કહી દે ઓછો બોલે.
બાપી બાપી.
એ કહી દે પેટી ગળગી હે મોતિયા નહીં આવો. મને એમ ઘરે જમણવાર આવી જાય
જય શ્રી કૃષ્ણ.
खाना हो गया है हमारा चालू। छतरी छतरी। गाइस, ये है हमारा छोटा छतरी।
કઈ ડિશ કપૂર?
और इस this મને રાત પડે એટલે હું જે તે બોલે રાખું. આ કચુંબર સરસ મજાનું બનાવી દીધું છે. પપ્પા વાળે એકદમ સ્વેટર વેટર પર ટોપી બોપી ચડા કે આ ગए हैं. પોમા વાલી ટોપી है, ઓરિજિનલ તો નહીં है. 20 રૂપિયાની હું લઈ આવ્યો તો મનાલી ગયો તો તારે.
ઓર ટોપી ઘણી પી.
એ નથી તો મનાલી વાળી ભરી ને એ પહેરો, એમાં ટાઢ નહીં પડે સમુદ્ર.
તો કેવી રૂવારી એની?
તો ખબર નથી પડતી.
ઓ ભાઈ, ઘણી ટોપી, ચાર પાંચ ટોપી જે હાથમાં આવે એ પહેરી લેવાની.
એકચ્યુઅલીમાં આ ટી શર્ટ તો મારું હતું પપ્પાજી.
એટલે મને ફિટ થઈ ગયો ને.
સહી ઉપયોગ કરતે હે પપ્પા. હવે ખાઈ લેવું ફટાફટ. અને તોડમ તોડ કરે.
આ બધું હું જ લઉં. ચમચીને કોણ જરૂર રૂપિયા?
પૂછે નથી કરી કોણ લઈએ બધું હું લઈ આયા રામી.
દહીં બઈ વાળો બધો હવે આવશે.
દહીં હશે ને?
દહીંની છાશ.
સાથે બધું ખપે, મિક્સ મસાલો બધું ખપે.
મરચો ખપશે બાપુ?
ના, ડુંગળી છે તે.
કેટલી ખપશે બાપુ? બોલ્યો તમારી ભરતો.
બસ.